બોટાદના હડદડ ગામે ખેડૂત પંચાયત હિંસક બની પોલીસ પર પથ્થરમારો કર્યો. કરદો મુદ્દે ચાલી રહેલી ખેડૂત પંચાયત હડદડ ગામમાં ઉગ્ર ઘર્ષણમાં પરિણમતા પરિસ્થિતિ તંગ બની ગઈ હતી. પંચાયત દરમિયાન ઉગ્ર વિરોધ વ્યક્ત કરતા ખેડૂતો અને પોલીસ વચ્ચે પથ્થરમારાની ઘટના બની, જેમાં પોલીસના વાહનોને નુકસાન પહોંચ્યું છે. તણાવભર્યા દ્રશ્યો વચ્ચે પોલીસે ટોળાને વિખેરવા ટીયર ગેસના સેલ છોડી પરિસ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ખેડૂતોના ઉગ્ર વિરોધ દરમિયાન બોટાદ પોલીસે હાજરી આપી હતી, પરંતુ વાતાવરણ અચાનક ઉગ્ર બનતા લોકોએ પથ્થરમારો કર્યો, જેથી પોલીસની ગાડીઓના કાચ તૂટી ગયા. આ કારણે હિંસક બનેલી સ્થિતિને સમાવવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડી ટોળાને હટાવ્યું. પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે ભારે બંદોબસ્ત ગોઠવ્યો છે. આ ઘટનાને પગલે જિલ્લામાં તણાવપૂર્ણ શાંતિ છે અને અને તંત્ર દ્વારા હડદડ ગામમાં લાવી શકાય તેટલો શાંતિપૂર્ણ માહોલ જાળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Report by Vipul Luhar, Botad.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.